અરવલ્લી જિલ્લા મોડાસા કમલમ ખાતે શોભનાબેન બારૈયાનો વિરોધ કરી ભાજપના ખેસ ફેંકી સખત વિરોધ કરવામાં આવ્યો હતો. અરવલ્લી કમલમ ખાતે શોભનાબેન બારૈયાનો વિરોધ યથાવત. ભીખાજી દુધાજીના સમર્થકો દ્વારા ભાજપના ખેસ ફેંકી વિરોધ. આજરોજ અરવલ્લી કમલમ ખાતે શોભનાબેન બારૈયા મુલાકાત માટે આવ્યા હતા, તેમજ ભીખાજી દુધાજી પણ હાજર રહ્યા હતા. ત્યારે ભીખાજીના સમર્થકો દ્વારા શોભનાબેન બારૈયાનો સખત વિરોધ કરવામાં આવ્યો હતો. ભીખાજી સિવાય કોઈ નહીં, ભીખાજી નહીં તો વોટ નહીં જેવા સૂત્રોચ્ચાર બોલાવી ભીખાજીને જ ફરી ટિકિટ આપવામાં આવે તેવી માંગ સાથે ભીખાજીના સમર્થકોએ પોતાના ગળામાં પહેરેલા ભાજપના ખેસ ફેંકી સખત વિરોધ દર્શાવ્યો હતો. શોભનાબેન આ જબરજસ્ત વિરોધ જોઈ કહેવાય છે કે કમલમના પાછલા દરવાજેથી ઘર ભેગા થઈ ગયા હતા. Bureau report, Jyotika Kharadi, Aravalli.